નમસ્કાર, ધરા કૃષિ વિદ્યાલયમાં આપ સર્વનું સ્વાગત છે. હું દેવેન્દ્ર પટેલ, ઝીરો કેન્સર ઇનિશિયેટિવનો ફાઉન્ડર. આજનો આપણો વિષય છે CEC. CEC એટલે કે જમીનની કેટાયન એક્સચેન્જ કેપેસિટી. CEC એ જમીનનો એક ગુણધર્મ છે. ચાલો આપણે એને વ્યવસ્થિત રીતે સમજીએ. CEC સમજાવવા માટેનું એક મુખ્ય કારણ એ છે કે આ વિષયને જો આપણે વ્યવસ્થિત રીતે સમજીએ તો આપણે આપણું ઉત્પાદન ખર્ચ ઓછો કરી શકીએ, સાથે સાથે આપણું ઉત્પાદન વધારી શકીએ અને પર્યાવરણને પણ સાચવી શકીએ. એટલે આને તમે શરૂઆતથી અંત સુધી પૂરેપૂરો વિડીયો જોજો. ચાલો તો આપણે આપણા વિષય પર આવીએ. CEC. CEC એટલે કે કેટાયન એક્સચેન્જ કેપેસિટી. CEC એટલે કે કેટાયન એક્સચેન્જ કેપેસિટી. એને આપણે ગુજરાતીમાં શું કહી શકીએ? કેટાયન એટલે કે ધનભાર, પોઝિટિવ ભાર કહેવાય. એક્સચેન્જને આપણે વિનિમય કહીએ છીએ અને કેપેસિટી એ ક્ષમતા છે. તો કુદરતે આપણા પર પુષ્કળ મહેરબાની કરેલી છે અને એ મહેરબાનીઓની અંદર એની ડિઝાઇન એટલી બધી અદ્ભુત છે તો કે ઘણી બધી વાતોને આપણે સમજતા નથી, છતાં પણ એણે એ વસ્તુઓને કરી રાખેલી. હવે સીઈસીની જરૂરિયાત કેમ ઊભી થઈ? તો કે સીઈસીની જરૂરિયાત એટલા માટે ઊભી થઈ કે વનસ્પતિ પોતાનો ખોરાક 95થી 96% ખોરાક એ હવામાંથી જ લે છે. તો આપણે તો જમીનમાંથી જે મેનેજમેન્ટ કરવાની છે તે તો 4થી 5% જ છે, પણ આ 4થી 5%ને કુદરતે એવી અદ્ભુત રીતે મેનેજ કરેલી છે કે એને સમજવાથી આપણું પ્રોડક્શન પણ વધી શકે, આપણે વાતાવરણ સારું પણ રાખી શકીએ અને એના અનેક ફાયદા લઈ શકીએ. તો એને હવે આપણે એ રીતે જોઈએ કે માટીનો દરેક કણ, શું માટીનો દરેક કણની જે બાહ્ય સપાટી છે એ હંમેશા નેગેટિવ હોય. હવે નેગેટિવ સરફેસ હોય તો અહીંયા આગળ હું એ તમને બતાવું છું. આ આપણે એક આ માટીનો કણ પકડી લીધો, બરાબર? આ માટીનો કણ છે.
હવે એને આ કલીલ અવસ્થામાં છે. કલીલ અવસ્થાનો અર્થ શું થયો કે એક કણની અંદર બીજા પણ ઘણા બધા નેનો પાર્ટિકલથી માંડીને માઇક્રોન સાઇઝના પાર્ટિકલો આની અંદર ઇક્વલી ડિસ્ટ્રીબ્યુટેડ, એટલે કે સરખી રીતે વહેંચાયેલા છે. હવે આ માટીના કણની જે બહારની સરફેસ છે, આ દાખલા તરીકે આ માટીનો કણ થયો, શું તો આ એની જે બહારની સરફેસ છે ને તે નેગેટિવ ભાર ધરાવે છે. શું એ નેગેટિવ ભાર ધરાવે છે? નેગેટિવ ભારનો અર્થ શું થયો? એ ઋણ ભાર ધરાવે. હવે આયનો જે છે એમ, તો જ્યારે કોઈ પણ વસ્તુ, કોઈ પણ કમ્પાઉન્ડ એને પાણીની અંદર મૂકવામાં આવે તો એના આયનો છૂટા પડી જાય. એવી રીતે માટીના કણની આજુબાજુ જ્યારે વાફસાનું પ્રમાણ હોય કે વધુ પડતું પાણી હોય ત્યારે આ બધા તત્વો છે ને તે છૂટા પડી અને આયનિક કન્ડિશનમાં આવી જાય. આયનિક કન્ડિશન એટલે કે એના ઉપર એક વિદ્યુત ભાર હોય. હવે આ માટીનો કણની જે બહારની પરિસ્થિતિ છે એ નેગેટિવ છે, એટલે જે પોષક તત્વોના પોઝિટિવ આયન્સ છે, એટલે કે ધનાત્મક ભાર ધરાવતા જે પણ આયનો છે, શું તો તે આની સાથે ચોંટી જશે. જે મેં અહીંયા આગળ બતાવ્યું, અંદરના ભાગમાં આ લાલ અક્ષરે જે બાદબાકી જેવી લીટી બતાવી છે એ નેગેટિવ બતાવી, આ જે ચોકડી પાડી છે તે પોઝિટિવ ચાર્જ બતાવે. એટલે કે આ જે એફી છે, એટલે કે લોખંડ છે, તો એ પોઝિટિવ ચાર્જવાળો છે. સો આ નિકલ છે, સોરી, આ સોડિયમ છે, એને છે, આ પોટાશ છે, આ બધા, આ મેંગેનીઝ છે, કેલ્શિયમ છે, હાઇડ્રોજન છે, એલ્યુમિનિયમ છે, એમોનિયમ છે. તો આ બધા જે તત્વો છે એ બધા પોઝિટિવ ચાર્જવાળા છે. એટલે આ બધા આવી અને આની સાથે ચોંટી જાય. એટલે વધારે પડતું પાણી હોય, વરસાદ પણ પડતો હોય, સો ત્યારે કે બીજી પણ કોઈ રીતે પાણી હોય, આપણે ઇરિગેશનથી પાણી આપ્યું હોય કે આપણે ટપક પદ્ધતિથી પાણી આપ્યું હોય, તો એ પાણીની સાથે આ બધા જ જે પોષક તત્વો છે તે વહી નથી જતા અને એ આને ચોંટેલા રહે છે. સો આ રીતે એ જમીનની ફળદ્રુપતા વધારે છે. કુદરત આ રીતે જમીનની ફળદ્રુપતા વધારે છે. અને આને કારણે અત્યાર સુધી આપણે તો અત્યારે બધી વસ્તુઓને બગાડી છે, પણ એ પહેલાં લાખો વર્ષથી આ દુનિયા ચાલતી હતી. આ કૂવામાં પાણી પણ હતું એમ, પણ તે વખતે ટીડીએસના કે એવા કોઈ પ્રોબ્લેમો નહોતા, આરઓની કોઈ જરૂરિયાત નહોતી. જ્યારે પાણી આપણે જમીનમાંથી કૂવામાંથી ખેંચીને પીતા હતા ત્યારે બધું જ વ્યવસ્થિત હતું, કારણ કે તે વખતે જમીનની અંદર જે પોષક તત્વોની જે હેરફેર થતી હતી તે આપણા જીવાણુઓ કરતા હતા. હવે આ જો તમને સમજમાં આવી ગયું હોય શું કે માટીનો કણની બાહ્ય સરફેસ એ નેગેટિવ ચાર્જ ધરાવે છે, માટે આ બધા જે પોષક તત્વો છે એ જે પોઝિટિવ ભારવાળા છે અથવા તો ધનાત્મક ભારવાળા છે તો એ એની સાથે ચોંટી જાય છે. હવે કોઈ પણ વનસ્પતિનું જે મૂળ છે, આ માટી થયો, આ મૂળ છે, તો આ મૂળ શું કરે છે? આની સાથે એનું એક્સચેન્જ કરે છે. એટલે કે ઘણી વખતે આ પોઝિટિવ આયન મોકલે એમ હાઇડ્રોજનના, અને એ એફી લઈ લે, એટલે કે લોખંડ પોતાની પાસે ખેંચી લે. આ એક અદ્ભુત વ્યવસ્થા છે કુદરતની કે જેનાથી એક્સચેન્જ થાય છે, અને માટે આપણે એને વિનિમય શબ્દ વાપર્યો છે અથવા તો એક્સચેન્જ શબ્દ વાપરેલો છે. તો હવે જેટલી સરફેસ એરિયા વધારે માટીના કણની, તો એટલું એના ધન ભારવાળા કણોને સંગ્રહ કરવાની શક્તિ વધી જાય. તો એનો અર્થ શું થયો કે જો મારી પાસે માટીનો મોટો લોચો હોય તો એનો સરફેસ એરિયા બહુ જ ઓછો થશે, પણ એના જો ટુકડા થઈ ગયા હોય તો દરેક ટુકડાની સરફેસ એરિયા વધે, માટે એની આ જે ક્ષમતા છે, તો એક્સચેન્જ કેપેસિટી છે, વિનિમય ક્ષમતા છે, તે વધી જાય છે. એટલે કે જમીનની ફળદ્રુપતા વધારવી હોય તો શું કરવું જરૂરી છે? આ વસ્તુ શું બતાવે કે માટીના કણો નાના હશે તો કેટાયન એક્સચેન્જ કેપેસિટી એની વધી જશે. હવે એ માટીના કણો વધવાની સાથે એનું એક ઝુમખું બનવું જરૂરી છે. એ જ્યારે ઝુમખું બને ત્યારે એની અંદરથી હવા પણ પાસ થઈ શકે, એની અંદરથી પાણી પણ પાસ થઈ શકે અને એમાંથી મૂળ પણ પાસ થઈ શકે. ત્યારે આ બધા પદાર્થોનું એક્સચેન્જ મૂળ સાથે જ્યારે આ પદાર્થો આવે ત્યાં આગળ પણ મૂળ એને પાણી સાથે ગ્રહણ કરી લે, એટલે તે વખતે આ એક્સચેન્જની કેપેસિટી છે તે વધી જાય છે. પણ જો માટીની અંદર કોમ્પેક્શન હોય, હવે આના પર આ ફળદ્રુપતા પર અસર કરનારા પરિબળો કયા? ફળદ્રુપતા પર અસર કરનારા પરિબળોની અંદર કોમ્પેક્શન બહુ મોટો અથવા તો બહુ જ અગત્યનો ફાળો ભજવે છે. કારણ કે કોમ્પેક્ટેડ જમીનની અંદર પાણીને અંદર જવા માટેની પણ જગ્યા નથી હોતી ઘણી વખતે, બહુ ખરાબ રીતે કોમ્પેક્ટેડ જમીન હોય છે તો અને એની અંદર હવાને જવાની પણ જગ્યા નથી રહેતી. જો હવા અને પાણી ના જઈ શકતા હોય તો મૂળને જવાની તો શક્યતા જ નથી. એટલે આવી જમીનો જે કોમ્પેક્ટેડ જમીનો છે એની કેટાયન એક્સચેન્જ કેપેસિટી બહુ ઓછી થઈ જાય. એવી જ રીતે રેતીના કણો, શું રેતીના જે કણો છે ને એની પણ કેટાયન એક્સચેન્જ કેપેસિટી બહુ ઓછી હોય છે. હવે આ સાથે એક બીજી વસ્તુ પણ એવી ઊભી થાય કે જેમ મેં આગળ તમને ગણાવ્યું કે જેમ માટીનો કણ મોટો હોય એમ એક જ એની અંદર, તો એની કેટાયન એક્સચેન્જ કેપેસિટી એટલે કે CECની જે ક્ષમતા છે એ ઓછી થઈ જાય. પણ એના ઝીણા ઝીણા ટુકડા હોય અથવા માટીના ઝુમખાઓ બનેલા હોય, નાના નાના કણો, તો એની કેપેસિટી બહુ વધી જાય. હવે આ કેપેસિટી વધારવા માટે આપણે શું કરીએ? તો કેપેસિટી વધારવા માટે એક તો માટીના કણોની જરૂર છે, પણ જ્યાં સમજો માટીના કણો છે જ નહીં, એટલે કે જ્યાં રેતાળ જમીનો છે ને આ બધી ખરાબ જમીનો છે, તો ત્યાં આગળ તમે આ કેપેસિટી CEC કેવી રીતે વધારી શકો? કેટાયન એક્સચેન્જ કેપેસિટી આપણે ત્યાં કેવી રીતે વધારી શકીએ? તો તેના ત્રણ રસ્તા. એક રસ્તો છે કે જમીનની અંદર કાર્બનનું પ્રમાણ વધારતા જઈએ. જમીનની અંદર જેમ જેમ કાર્બનનું પ્રમાણ વધતું જશે તેમ તેમ જમીનની અંદર હ્યુમસ વધતું જશે. તો અને હ્યુમસની પણ આ કેટાયન એક્સચેન્જ કેપેસિટી બહુ મોટી હોય, એટલે જમીનમાં જેટલું હ્યુમસ બનશે એટલી એની કેટાયન એક્સચેન્જ કેપેસિટી વધતી અને વધતી જશે. તો રેતાળ જમીનની અંદર આપણે વધારે વધારે ઓર્ગેનિક મેટર જો અંદર નાખતા જઈએ તો એ ઓર્ગેનિક મેટર ધીમે ધીમે ડિકમ્પોઝ થઈ અને લાંબા ગાળે હ્યુમસમાં કન્વર્ટ થાય, એટલે એની જે CEC છે એટલે કે ધનભાર વિનિમય ક્ષમતા છે તે વધતી ચાલે. આવી રીતે હજુ પણ એને વધારવી છે, એટલે કે એક હ્યુમસથી વધારે છે, હ્યુમસને વધારવા માટે ઓર્ગેનિક મેટરની જરૂર છે. અને જે ત્રીજી વસ્તુ એક અગત્યની વસ્તુ આવે છે ને તે છે બાયોચાર. બાયોચાર એ કાર્બનનું એક એવું સ્વરૂપ છે કે જે જમીનની અંદર હજારો વર્ષ સુધી રહી જઈ શકે. સો કોઈ પણ ઓર્ગેનિક મેટરને અથવા તો સેન્દ્રિય પદાર્થને ઓક્સિજનની ગેરહાજરીમાં એને 600 ડિગ્રી કે તેનાથી ઉપરના તાપમાનમાં જ્યારે ગરમ કરવામાં આવે ત્યારે બાયોચાર બનતો હોય છે. તો એ બાયોચાર પણ બાયોચાર જ્યારે બને છે ત્યારે એમાં એનું પણ એમાં બધી ભૂંગળીઓ હોય છે અને એની પણ જે સરફેસ એરિયા છે ને તે પુષ્કળ હોય. જો મારી પાસે એક ખોબો ભરીને બાયોચાર હોય અને એની બધી ભૂંગળીઓને જો હું ખોલી નાખું તો જે એરિયા થાય એ ફૂટબોલના મેદાન જેટલો મોટો હોય. એટલે બાયોચાર જ્યારે આપણે જમીનની અંદર મિક્સ કરીએ છીએ ત્યારે જમીનની આ જે CEC એટલે કે કેટાયન એક્સચેન્જ કેપેસિટી, ગુજરાતીમાં એને કહીએ કે ધનભાર વિનિમય ક્ષમતા, અનેક ગણી વધી જાય છે. તો હવે આને વધી જાય છે એ બરાબર છે, પણ બીજા પરિબળો એના પર એને ઓછું કરવામાં કયા પરિબળો કામ કરતા હોય? તો કે પાણી એક એવી વસ્તુ છે એ આને અસર કરી જાય. અત્યારે આપણી જે કોમ્પેક્ટેડ જમીનો છે અને એની અંદર જ્યારે આપણે પાણી આપીએ છીએ તો ત્યારે જે આયનો માટીના ઉપલા પડ સાથે ચોંટેલા છે એ તો બચી જાય, પણ એ સિવાયના જે ચોંટેલા નથી ને એ પાણી સાથે વહી જાય. એટલે એ આપણું જે પાણી તળાવ ખેતરમાંથી તો એક પાણી જતું જ રહે છે, સાથે સાથે ઉપલી જમીન પણ લેતું જાય છે, એટલે જમીનને બગાડતું પણ જાય છે. અને એ જમીન સાથેના જે આવા છૂટા પોષક તત્વો છે ને એ પાણી સાથે વહીને આપણા તળાવોમાં જતા હોય, તળાવોમાંથી એ નદીઓમાં જતા હોય, નદીમાંથી એ સમુદ્રમાં જતા હોય. તો આ રીતે આપણે બધી જ જગ્યા પર પર્યાવરણને નુકસાન કરતા જઈએ. એટલે એ નુકસાન જો આપણે ઓછું કરવું હોય તો આપણી જમીનની અંદર કાર્બન વધવો જરૂરી છે. કાર્બનમાં ઓર્ગેનિક મેટર વધારવી જરૂરી છે. કાર્બનની અંદર બાયોચાર ઉમેરવો એ જરૂરી છે. ગુજરાતની અંદર બાયોચાર માટે જો કોઈ સારું કામ કરતું હોય તો તે રાજકોટની એક સંસ્થા છે, સજીવન લાઈફ પ્રાઇવેટ લિમિટેડ. એ લોકો બાયોચાર ઉપર બહુ જ સારું કામ કરી રહ્યા છે. તો તમારે બાયોચાર માટેની માહિતી પણ જોઈતી હોય અથવા તો બાયોચાર પણ જોઈતો હોય તો તમે એ સંસ્થાનો સંપર્ક કરી શકો છો. એ સંપર્ક કરવા માટેની ડિટેલ હું તમને પાછળથી આપું છું. હવે જ્યારે પહેલાંના સમયમાં શું હતું કે નહેરો નહોતી, કૂવાઓ હતા, પણ કૂવામાંથી પાણી કાઢવા માટેની બહુ જ ઓછી વ્યવસ્થા હતી. એટલે કે વરસાદના પાણી પર જ મોટાભાગની ખેતી થતી હતી. હવે જ્યારે વરસાદનું પાણી પડતું હોય શું તો તે વખતે શું થાય?
આ આપણી જમીન છે અને એની અંદર પોષક તત્વો છે અને આ બાજુ વરસાદનું પાણી પડે. તો આ પાણીની અંદર આ બધા પદાર્થો છે ને તે ઓગળી જાય. તો ઓગળી ગયા પછી પાણીનો જે અણુ છે ને શું એના ઉપર એક ફોર્સ લાગે અને તેને આપણે ગુરુત્વાકર્ષણ બળ કહીએ. એટલે આ ગુરુત્વાકર્ષણ બળને કારણે શું આ પાણી નીચે જાય. જેમ જેમ પાણી નીચે જતું જાય તેમ તેમ આ પોષક તત્વોને એ સાથે લેતું જાય. આ પોષક તત્વોને સાથે લેતું જાય શું તો આજે આપણો જે ઉપરનો ભાગ છે જેને આપણે ટોપ સોઇલ કહેતા હોય છે કે જ્યાં આગળ મૂળિયા બધા છોડના ફેલાયેલા છે શું, તો ત્યાં આગળ પોષક તત્વોનો અભાવ ઊભો થાય. તો આ અભાવ ઊભો ના થાય એટલા માટે કુદરતે છે ને તે આ વ્યવસ્થા ઊભી કરેલી છે. આમાં અગત્યની વસ્તુઓ ક્યાં આવીને ઊભી રહી છે તે જોઈએ કે ભાઈ આપણે ઉત્પાદન વધારવું છે તો પહેલાં પહેલું આપણે શું કરવું પડે કે આપણી જમીનની જે CECની એટલે કે આ ધનભાર વિનિમય ક્ષમતા છે એને વધારવી પડે. આપણે જોયું આગળ કે એ ક્ષમતાઓ આપણે કેવી રીતે વધારી શકીએ. પણ આની સાથે હવે એ પણ જરૂરી છે કે આપણે જે પોષક તત્વો જમીનને આપીએ તો એને પણ બેલેન્સ કરવાના થાય. હવે દાખલા તરીકે હું એકલો કેલ્શિયમ જ આપી દઉં એમ, તો કેલ્શિયમનો પણ ધનભાર છે, તો માટીનો કણ એકલો કેલ્શિયમને પકડી રાખે તો એ કોપરને ના પકડી શકે, એ ઝીંકને ના પકડી શકે, એ બીજા કોઈને ના પકડી શકે. અથવા તો દાખલા તરીકે જમીન એસિડિક છે. જમીન એસિડિકનો મતલબ શું થયો કે હાઇડ્રોજનના અણુઓ ત્યાં આગળ વધારે છે, આયન વધારે છે, તો તે વખતે બીજા અણુઓને પણ એ ખસેડી નાખે. એટલે માટીની આજુબાજુ હાઇડ્રોજનનો અણુ વધારે વધારે ચોંટેલા રહે તો બીજા બધા અણુઓ પણ પાણી સાથે જતા રહે, એટલે કે માટીની ફળદ્રુપતા ઓછી થાય. એટલે આપણે જ્યારે ફર્ટિલાઇઝર આપીએ છીએ કે બીજી બધી વસ્તુઓ આપીએ છીએ તો એને માફકસર આપવાનું અને એને બેલેન્સમાં આપવાનું જો શરૂઆત કરીએ તો જમીનની ફળદ્રુપતા છે ને તે ઓટોમેટિકલી સચવાઈ જશે. હવે દરેક પાકની જરૂરિયાતો જુદી જુદી હોય, એટલે જ્યારે આપણે જુદા જુદા પાક કરતા હોય ત્યારે એની શું જરૂરિયાતો છે ને એ સમજવાનું જો આપણે ચાલુ કરીએ તો આ મેનેજમેન્ટ આપણે બહુ સારી રીતે કરીએ. પણ આ મેનેજમેન્ટને તમારે કુદરત સુધી લઈ જવી અને કુદરત જ આ બધું કામ કરે એવું જો તમારે કરવું હોય તો તે વખતે તમારે બહારથી જે સારું કમ્પોસ્ટ તમે જમીનની અંદર ઉમેરી શકો છો, તો તમે જીવામૃત જમીનની અંદર ઉમેરી શકો છો, તમે ઘન જીવામૃત જમીનની અંદર ઉમેરી શકો છો અને આ બધાથી પોષક તત્વોને તમે જમીનના સંગ્રહ કરી અને તેની ફળદ્રુપતા વધારી શકો છો. હવે અગત્યની વાત એક બીજી પણ છે, શું કે અત્યાર સુધી આપણે કેમિકલ ખેતી કરતા હતા. અત્યાર સુધી આપણે મોટા ભાગે ત્રણ તત્વોને જ મહત્ત્વ આપ્યું હતું, NPK, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. તો આપણે અત્યારે જે પણ કંઈ પકવીએ અને જે પણ ઘાસચારો બનાવીએ તો એ ઘાસચારો જ્યારે આપણે ગાયને ખવડાવીએ શું કે અથવા આપણા બીજા પશુઓને ખવડાવીએ શું, તો એની અંદર પણ આ જ તત્વોનું વધારેમાં વધારે પ્રમાણ. તો ત્યાંથી જે આપણાને ગોબર મળવાનું હશે કે ગૌમૂત્ર મળવાનું હશે તો એમાં પણ પોષક તત્વોનો અભાવ હશે. એટલે જમીનની અંદર પોષક તત્વોની જે વધારવાની વાત આવે છે ને, તો અથવા તો કુદરતી ખેતી તરફ આપણે જ્યારે વળીએ છીએ અને જીવામૃત, ઘન જીવામૃતને આ બધી વસ્તુઓ બનાવીએ છીએ તો એમાં પણ પોષક તત્વો કેટલા છે ને એ જાણવું બહુ જરૂરી બની જાય. અને સાથે સાથે આપણે ગાયને શું ખવડાવીએ છીએ, કારણ કે આપણે તો બધું NPK ખવડાવીએ છીએ. તો જો આપણે NPK જ ખવડાવતા હોય તો ગાયના ગોબરમાં પણ એ જ વસ્તુ મળશે, એટલે બીજા તત્વો જ નહીં મળે. એટલે આપણે જે આપણી તંદુરસ્તીને, ગાયની તંદુરસ્તીને, દુનિયાની તંદુરસ્તીની વાતો કરીએ તો એ તો બધી વસ્તુઓ નકામી થઈ જાય. એટલે આજના જમાનાની અંદર ઘણા બધા તત્વો છે. આપણે તો આમ 15-17 તત્વોની વાતો કર્યા કરે, તો એ બધા તત્વોને પણ લાવવાની જરૂર છે. તો એ બધા તત્વોને લાવવા માટે પાલેકર સાહેબ ઘણીવાર કહે છે ને કે જમીનની અંદર તો તત્વોનો ભંડાર છે, પણ એ તત્વને આપણી ઉપરની જમીન વચ્ચે એક જે દુશ્મન છે એના માટે મેં પહેલાં વિડીયો બનાવેલા છે, ડિસ્ક્રિપ્શનમાં એની લિંક પણ હું મૂકી દઈશ, તમે એ જોઈ લેજો કે એ હાડપાન જે છે ને તે આ બેનો સંપર્ક નહીં થવા દેતો. એટલે જે આપણે હાડપાન તોડીએ તો અને નીચેની જમીનના જે તત્વો છે એને ઉપર લાવવા માટે જો મદદ રૂપ જે આપણી વામ છે, એટલે વામ એટલે કે માઇકોરાઇઝા ફંગસને આ બધાનો જો આપણે ઉપયોગ કરતા થઈએ તો આપણો ઉપરનો જે પાક છે એની અંદર પોષક તત્વોનું પ્રમાણ વધતું ચાલશે. અને જેમ જેમ પોષક તત્વોનું પ્રમાણ આપણા ખોરાકમાં અને ઘાસચારામાં વધતું ચાલશે તો તે વખતે આપણી કુદરતી ખેતી પણ સારી થઈ જશે. મેં એક વસ્તુ બહુ જ સારી રીતે જોઈ છે. આજે આપણા ગુજરાતના ગવર્નર શ્રી દેવવ્રત આચાર્યજી પુષ્કળ મહેનત કરી રહ્યા છે કે ગુજરાતને ઓર્ગેનિક બનાવીએ અથવા તો પ્રાકૃતિક ખેતીવાળું બનાવીએ.
આત્મા જેવી સંસ્થાઓ કામ કરે છે. આપણા મુખ્યમંત્રી આની પાછળ લાગેલા છે. આપણું સરકારી તંત્ર આની પાછળ લાગેલું છે. એટલા બધા ખેડૂતો આના માટે સીધી કે આડકતરી રીતે કામ કરી રહ્યા છે. પણ આટલું બધું કરવા છતાં પણ ખેડૂતો આની અંદર આવે છે અને તરત બહાર નીકળી જાય છે. તો આપણે એના પણ કારણો શોધવા પડે. અને જ્યારે આપણે એ કારણો શોધીશું ને, તો જેટલા પણ ખેડૂતો પ્રાકૃતિક ખેતીની અંદર આવશે એ કદાપી બહાર નહીં નીકળે. આ બાબતની આપણે વિસ્તૃત ચર્ચા ફરીવારના કોઈક વિડીયોમાં કરીશું, પણ આ બહુ જરૂરી છે. આ વિડીયો તમારા સર્કલમાં શેર કરજો. આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો તો અને શક્ય એટલી એને લાઈક કરજો. તમારા મૂંઝવણો તો એ કોમેન્ટ કરી અને અમને જણાવશો તો અમે એનો જવાબ સંપૂર્ણપણે આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. ધન્યવાદ.